આ જય આ ગામમાં આવ્યો છે ને તારનું મારા કાળા ધંધા બધા ધંધા ફોપટ જ છે. હવે જયનું કોક કરવું જ પડશે, હવે કોક વિચારવું જ પડશે જયનું. પછી વાત જયની હા ખાઈ જોખીએ. જય, હજી આ સૂર્યાભાઈને ઓળખતા નહીં તમે, સૂર્યાભાઈ ડોન.
આજ તો મોટા મંદિરે જવું પડે. આજે જયભાઈએ ઘેર નથી એટલે જવું પડશે મારે મોટા મંદિરે, દર્શન કરીને આજે.
ભૂરાભાઈ, સૂર્યાભાઈએ તો પગાર જ નહીં કર્યો.
કર્યો જ નહીં તો કરે. હા, જયાભાઈ આવે તાને પગાર તો રાઉન્ડ થઈ ગયો, રાઉન્ડ સાપો હલાઈ ગયો સૂર્યાભાઈ નું તો. આ જયલો આવ્યો, જયલો કાપી નાખાનો છે ઊંધો નો ઊંધો. કાપવા દે, કાપવા દે. ઊંધી આવ્યો છે જયલો ભાઈ, તાંજ્યા સૂર્યા પતી ગયા છે.
તારી વાત તો સાચી છે.
તાણે સાફ કરી નાખ્યું છે. કોક તો કોક ધંધો કરવો પડશે.
સૂર્યાભાઈ નું પત્તું એ કપાઈ ગયું છે.
તારે આપણું પત્તું આમ જોજે એન્ટ્રી પાડો, સાફ કરી નાખો આ જઈના.
સાચી વાત છે.
તારે સાચી વાત છે, સાફ કરી નાખ્યો. પેલા જયો ભાઈ આવ્યો તારનો આ સૂર્યા તો પત્તું જ કપાઈ ગયું છે.
આ કોણ આવે છે?
એ જયાભાઈ કા નાના ભાઈ હે, જયા નાનકો ભાઈ છે. આ રહ્યો બોડી में ના ફોડી નાખવાનું તો અમે કાઢ દેંગા. ત્યાં સૂર્યાભાઈ ના જઈએ.
ચલો.
અમારી જાય ને એટલે.
હા, કાળો ભૂરો બે વર્યા છે, અમે ઘણા બધા હારે વળી છે.
પગાર લઈ લેવો છે.
લઈ લેવાનું છે.
આબા દો.
સલામ સૂર્યાભાઈ.
હા કારુબા, આ કારુબા અને આ
પગાર તો ના
પગાર તો આલો.
પગાર થઈ ગયો હું વળી.
અલ્યા, પેલો જયેશ આવ્યો છે તે બધી સાફ કરી નાખ્યું, સાફ.
હું સાફ કરી નાખ્યું?
પગાર આલો.
કોક ક્લાન્ટ એવો કરો તે જયેશ ને ઉડાડી એવો ક્લાન્ટ કરો, પગાર બધો આપીશ.
એ કાંડ કર્યો છે.
શું કાંડ કરે બોલ?
જયાભાઈનો નાનકો પેલો આવ્યો છે.
ઉઠા લાઈન દઈએ તાને.
અને પાછો સોવામાં વળી ગયો છે પાછો.
પણ ઉઠાઈ લેવાનો હતો.
ક્યાં ક્યાં વળી ગયો છે, ક્યાં ના પડે પાછો.
એટલે આ ચોક કેનાલી પડે તો પરવા જાય કે આપણે ક્લાન્ટ થઈ જાય એટલો.
સારું કે કાંડ થઈ જાય તો સફાઈ થઈ જાય.
એને સાફ કરવાના પર સાફ.
ચાલો.
ભૂરાભાઈ.
હા.
ક્લાન્ટ કરો.
કાંડ તો કરો, પણ આ સાંજનો જયાભાઈ તો સાફ કરી નાખ્યો આપણું તો.
એ તો સાફ. આ કોણ છે?
આ જયાભાઈનો નાનકો.
જયાભાઈ નો નાનકો છે?
વાહ.
ઉઠાઈ લે કે ક્લાન્ટ થઈ જાય એનો.
ઉઠા લેવાનો.
ઉઠાઈ લેવું પડશે.
ચાલ હે કાર્ય ચાલ.
રાખવાનું.
કોણ છો તમે?
સૂર્યાભાઈના મોનો છું.
સૂર્યાભાઈ? કોણ સૂર્યાભાઈ?
અમારા સેના.
એના પણ હું ચો સૂર્યાભાઈ ને ઓળખું છું?
તું સાલા જઈને इसको જલ્દી.
એ જવા દેશો તો સારું રહેશે.
નાકા શું કરે?
નહીતર મારા ભાઈને ખબર પડશે ને તો ભૂક્કા કાઢી નાખશે તારા.
તો તારો ભાઈ?
જયેશભાઈ.
જયેશભાઈ.
હા.
ચાલો इसको ખાને.
અરે કારિયા.
પકડ. લે સૂર્યાભાઈ, આપણો દુશ્મન.
નીચે નાખ, નીચે. ઉભો થા, ઉભો થા, ઉઠ.
એટલે આ જ સૂર્યાભાઈ?
આ સૂર્યાભાઈ, સૂર્યાભાઈ ડોન.
આપણો માણસ.
તમારો માણસ. તો એ જવા દેશો તો સારું રહેશે.
તને જવા નહીં દેવાનું હોય રે, તારા જયભાઈને કહી દેજે મારા ધંધામાં અડવર ના કરે.
હા, ધંધો સાફ કરી નાખ્યો.
મારો ધંધો એકદમ બિગાડ કરી નાખ્યો છે ને.
આ ધંધા રોકવા માટે જ અમે આવેલા છીએ.
તો તને અમે ખાસ કરી નાખ્યું.
ખલાસ કરી દેશો તમને કોઈ વાંધો નહીં.
તારા ભાઈને તને બેનો ઉડાડી દેખ્યું.
એ તો તમારે જન્મ લેવો પડે પેલા.
જન્મ તો તમારા લેવો પડશે બે ભાઈઓને.
અમારે ના લેવો પડે, તમારે લેવો પડે. તમારે કુત્તા કેવો છે.
તો યાદ રાખજે, આ બોલે સૂર્યાભાઈ છે.
આ પણ અન્નાભાઈ છે.
અન્નાભાઈ નું ડફલું ના મારું તો વાત રાખજે.
અન્નાભાઈ રાવડી, અન્ના રાવડી.
આ સૂર્યા ડોન.
સૂર્યા ડોન.
માર.
આજે તો ખબર નહીં નાનકો ક્યાં ગયો છે, સવારનો ઘરે નથી. બાપુજીને પણ કીધા વગર ઘરેથી નીકળી ગયો છે. ફોન કરવા દેવાય. ઓય ઓય, શું થયું?
જયેશભાઈ.
હા, બોલ બોલ.
જયેશભાઈ, ગામમાં બે ત્રણ ગુંડા હતા ને, એમને મને માર્યું.
આવી હાલત હાલત કોને કરી તારી?
હા, એમને. એ ગુંડા આવ્યો હોય જ.
કોણ છે ગુંડા?
સૂર્યાભાઈ કા નામ થા.
અરે, હવે એમનો ખોફ મરી ગયો લાગે છે આપણો. હવે એમને ફરીથી દેખાડવું પડશે કે આપણે કોણ છે. ચાલ.
યાદ છે.
ચાલ ચાલ.
જ્યાંથી શરૂ થઈ હતી અલ્યા ભાઈ બંધી અમારી.
હલો, અમે ઘરે જઈએ, જઈને ખબર પડશે કે આપણા ધંધામાં હકીકત શું પરિણામ આવ્યું છે. ચલો ઘેર. એને ખબર પડી હવે કે જયેશના ધંધામાં શું થાય.
જગા બેનાડ વાળી લીધી.
ઘર પે આવે.
આજ ના લાયક હતા ભાઈ.
ઓય.
જય.
એ સૂર્યા.
એ જયા, અવાજ નીચો કર.
એ.
અવાજ નીચો કર.
જોઈ લે, જોઈ લે, તું પાવર જોઈ લે.
નેચો તો તું રહેશે.
આ પાવર જોયો છે? 555 નો પાવર છે આ.
તું તારું મોત પુકારી રહ્યો છે સૂર્યા.
160 ની બોરી સારીએ.
લાકડીઓ લીધી તો ના હોય બીજી. આ પાછલી શેરનો સિંહ ફરે છે, રેમો ફરે છે. જોઈ ના જાય કે હરી.
આજ પછી આ ગામમાં દેખાણો છે ને તો ખ્યાલ નથી તારી.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બજારે નીકળે ત્યારે પલપલાને ચડે છે.